તો હે ને મારા કલેજાઓ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો હર હર મહાદેવ. મસ્ત મજાનું થઈ ગયું મોર્નિંગ અને તમારા ભાઈનું થઈ ગયું મોર્નિંગ, એટલે કે ઉઠી ગયો તમારો ભાઈ. અને હવે જવું એ મામાની ઘર સાઈડ, કેમ કે મામાના ઘરે જવું હોય, થોડું ઘણું કામ છે, ઘણું ઘણું લેવાનું છે, તો એટલે જવાનું છે. તો મસ્ત મજાનું વાતાવરણ છે, તો હાલો નીકળીએ છીએ. જો અમારી વાડીએથી જો આ નીકળ્યું છે, અમારી વાડીવાળી પાર્કિંગ કરવાનું છે. ને અત્યારે પૂગી ગયા મામાના ઘરે. મસ્ત મજાના જો દેખાણું તો દેખાય, એ રહેમાન છે ઈ. તો મસ્ત મજાના મામાના ઘરે પૂગી ગયા ને આ હે કાર્યો અને આ હે ધોરિયો. તો મસ્ત મજાનું જમવાનું પણ બની ગયું, તો હાલો જમી લઈએ, પછી સીધા મળીએ. તો ફાઇનલી હવે મસ્ત મજાનો વરસાદ થઈ ગયો બંધ, તો હવે નીકળી જાઉં ઘર સાઈડ, કેમ કે હા, સારી કોર વાતાવરણ તો થઈ ગયું. કંઈ વરસાદ આવે એનું કંઈ નક્કી ન રહે, તો પછી હલવાઈ જાય, કેમ કે નદી આવી જાય પછી કામ ના થાય, તો હલવાઈ જાય. તો હવે સીધા નીકળી જઈએ ઘર સાઈડ. આપણી ગાડી પડી જો, હા દેખાય નહીં, તો હવે નીકળી જાય સીધા. હાલો. ફાઇનલી ગાઈઝ, મસ્ત મજાના પૂગી ગયા એ ઘરે અને વાગી ગયા એ 5. તો હવે જવું એ બકાલું લેવા, કેમ કે વરસાદ એ પાછો એટલો ચાલુ ને ચાલુ જ રહ્યો, એટલે પલળ્યા તો નહોતા, કેમ કે ધીરો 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 આવતો હતો ને ક્યાંક ક્યાંક ઊભી જતા હતા, એટલે વાંધો ન આવ્યો, બાકી પલળી જાય. એટલે જો મસ્ત મજાનો જો ધીરો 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 ચાલુ જ છે. જો મસ્ત મજાનો ધીરો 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 ચાલુ જ છે. આ ટાવર જો, આ એક પેલો ટાવર, આમ ક્યાંક બીજો ટાવર છે, જો એકમાં હમો બીજો ટાવર છે. ચાલો બકાલું લઈ આવીએ, ત્યાં લગન બધા કન્ટિન્યુ. મસ્ત મજાનો વરસાદ આવે અને તુજકો પુકારું. મસ્ત મજાનું જો બકાલું લઈ લીધું હોય ને બનાવવાનું હોય મંચુરિયન, એટલે જ ખાઉં. ચાલો કન્ટિન્યુ. થઈ ગયા સાંજે અને લાઇટ સવારની નથી, કેમ કે હું અત્યારે ઘરે આવ્યો એટલે લાઇટ અત્યારે નથી. તો લાઇટ છે વાંધામાં, તો લાઇટ આવવાની નથી. તો વિડીયોમાં મજા આવી ગઈ હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એક નવા વિડીયોમાં મળીએ, ત્યાં લગન બધાને હર હર મહાદેવ.